મારો બેટો હવે દાડા ભીડાઈ ગયા છે નવરાત્રીના, અને અરે મારા બેટા હવે શીખર ચા રહે છે ને શું કરે છે કાંઈ ખબર જ પડતી નથી. એટલે આ મુનાદીન બોલાવા છે એકદાના ફોન કરીને, જેમ કે મુનાદીન બોલાવીશ તાર બધાને ભેળા કરશે ને આ બધા હજી તો સાફ સફાઈ કરવાની બાજી પડી છે ને મારે પછી હમા દાડા ભીડાઈ રે, હજી કલાકારને ગોતવાનો. મુનાને બોલાવા જતી કે માણસો ભેળા કરીને ફટાફટ તું આનું સાફ સફાઈનું પેલું કરાવરાવે. લાંબા થઈને જ પાછા. હલો હલો, લા મુનાજી શું કરો હર્યા?
બોલો. બસ બેઠો છો.
અલ્યા ચા ઘડી બેસજો પછી આય ઉલ્યો આ નવરાત્રી નજીક આવી છે ને તમે હજી પડ્યા રહો છો.
એવું એમ?
ઉવે
તો આવરો હેડો.
હે આ તો ફટાફટ આવો ને ઓલા બધાને ભેળા કરવા છે.
આવરો આવરો.
તમે પેલા મારી પાસે ગુડો એકદમ ના હારું હંડો હટાવો.
હારું આવરો હેડો. એ આ એટલે એ મામાનો ફોન આવ્યો છે. એટલે એ બાબુ, એ એ
હા, લે શું કામ હતું તારે?
એ આવો એ આવો.
શું કહેતો હતો?
એટલે આ મામાનો ફોન આવ્યો છે કે નવરાત્રાની સફાઈ સફાઈ કરવાની છે.
એવું છે એમ ને?
હુએ હુએ હેડ તાર ભાદરો જ હેડ.
મામાનો ફોન આવ્યો તો તો જવું જ પડે ને. તો હેડે એમાં શું,
ઓણ તો લ્યા મામો કલાકાર લાવે ને મોટા મોટા.
મારે બડા લુગડા લેવા જવા છે એટલે બાબરમાંથી ઈચ્છા નથી.
એટલે હું તો લાઈફ વીસ વીસ હજાર ની જોડી.
હારું યાર, નોરતા નોરતા હારા થવાના છે.
હુએ
લે શું કહો મામા?
એટલે આયા
હુએ
એટલે તાર શું આયા?
બેસ કન બેસ તાર બેહો ગુંડો, તમે તો ચા શિખર રખડો છો.
અરે રખડતા નથી, કામ કરતા હતા. શું ભલા માણસ તમે આયા હોત.
એટલે પણ ઓલું નવરાત્રી નજીક આવી છે ને તમને ખબર નથી પડતી કે તુંય?
એટલે ખબર તો પડે છે, પણ હજી ચમ કોઈ આવ્યું નથી?
અલ્યા તમારે પેલી ઓલી સાફ સફાઈ કરાવવી પડશે બધાને બોલાવીને છોકરાને.
પણ ઈ તો તમારે મામા કેવું પડે, અમારે કયો માને છે?
એટલે હું કહીશ પણ માણસો તો બોલાવીને લાવો.
એટલે
No, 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 no.
Oxygen ઓછું થઈ ગયું.
અને ઓક્સિજન મળતું મને.
એવું છે એમ? હોવે હોવે, મળી ગયું તમને હવે એમ ને?
હા રાહત મળી. હવે હું શું કહું છું, આપણે જે ગામના સોટે જે રહ્યું ને ગ્રાઉન્ડ,
હા બોલો બોલો. હોવે,
હુએ
આ ગ્રાઉન્ડમાં બધું આમાં બધું સાફ કરાવવો પડું.
બધું આમાં બધું આમાં સાફ કરાવી નાખે.
હા કે શું ખબર છે કે આવનારી પબ્લિક ને બચારીને આપણે કલાકાર લાવવાનો.
રેડી. હા, કલાકાર લાવવાના એવું છે?
હવે હવે ગ્રાઉન્ડ નું પેલું કરાવી નાખો તમે.
એવું છે એમ? પણ કલા કલાકારમાં કોણ આવવાનું છે?
હવે એટલે આ કલાકાર બોલાયો છે મેં.
એવું છે એમ?
હવે
લેડીઝ આવશે કોઈ? આ લોઠા
લેડી ચાલશે.
એવું છે એમ?
અલ્યા શું ખસપસ થોસો બે વાસા?
એ તો પૂછી રહ્યો છે કે લેડીઝ બે ત્રણ લાવજો આપણે શોભે નો.
અલ્યા અહીંયા ગ્રાઉન્ડમાં નથી નાખવાના બકરાના લેડા કાંઈ.
અરે એ તો વાંધો નહીં આપણે, પણ એમાં કેવું ખબર છે, લેડીઝ હોય ને તો વસ્તી આવે વાત થોડી જોઈએ એટલી
હા અલ્યા એ તમે આ મૂર્ખું બકરાના લેડા ના લવરાય ના મય.
અલ્યા
નકે વિફરશે આ.
ઓય અને હવે તમે ફટાફટ ઉપર દઉં બે ઉપડો હાટું હોય સાફ સફાઈ નું કરાવરાવો સારું મોડો.
અને ઓલા ને મેલ દઉં પાછા તમે.
અલ્યા હું એટલે બહાર આ પંપ ક્યાં ગયો પાછો?
એટલે એટલે આંટી આપણે
હા ના લપીના મેલતા નથી, ઘડીક લેડીઓ લાવી છે ને. આ બકરાને કઈ અહીંયા બેહારવા લઈ જવાના છે? નવરાત્રી કરવાની છે હારી એ ચાલ ને. લાય લે તાર મને જવા દે હવે. ઓલા ગ્રાઉન્ડ હમા શું કરે છે? આ પંપ ક્યાં લઈ લેવો પડશે ભેળો, પાછો શ્વાસનો પ્રોબ્લેમ રહે છે મારે તો.
હે મારો વર્ષ મામા જે છે જ ને આપણ
હા અલ્યા હું સોડું તો તો મોમાન
એટલે ભારી પોડો છે પડા.
એવું એમ.
મન તો એક દાડો છોડે ને આમ કરી.
હા પણ મન ના છોડતો એમ પા.
હા તને છોડું હું હાટ કરવું પડશે ને આવશે ને ભુહાકા બોલાવે મન તો
હા અરે બાપા મારી જ નહીં રાખે ને એમ પા.
મારશે તને, મારી તને નાખે પણ મારશે ખરી થોડો.
મને થોડા બીક લાગે.
હવે પણ જોઈને ભાઈ આ મૂલ્યો કરી દે ને વ્યાસો વ્યાસો હશે ને કઈડી મારશે.
હા તો હું નથી કરતો હો, મને ભારી બીક લાગે વેસું.
એટલે આ કરવું પડશે ને મામો એના કરતા ભારી મારશે.
અરે
એટલે શીખર ગ્રાઉન્ડ બનાવે હર્યા છે. આ શું કરો હર્યા લ્યા તમે અહીં?
આ સ્ટેજ નહીં બનાવવાનું
શું
ઓલો ઓલો ગાવાનું સ્ટેજ બનાવવાનું છે અહીં.
સ્ટેજ?
અલ્યા એ તો માઇક લઈને આવે છે પેલો.
વાહ એમ ને ઓલું ટેબલ નું સ્ટેજ બનાવવાનું છે.
હા અલ્યા હુએ હુએ પાતો ખાઈ મારશે આવામાં. ચા તમે બનાવો હર્યા છે આમ કાંઈક હારું ગ્રાઉન્ડ ઓલી બાજુ પડ્યું હમણાં બનાવો કે નહીં?
પણ આ ઈટું તો વસીથી લેવી જ પડશે મારી વર્ષી આપણે.
એટલે આ તો લેશા પછી પાવડે કરાવશે, આમાં વેસું કાંટા ખાઈ મારશે.
તો જેસીબી બોલાવો ને મામા, આ સાધન પાર્કિંગ કરવાની પડે.
એટલે ગામમાં કોઈ રૂપિયો હાલવા તૈયાર શું છે? બસ તમને જેસીબી હુજે છે.
તમે ફાળો લાશો તો તાર શું શું પડું.
એટલે આ ફાળોને તેલ લગાવવા લાવવા છે. હું કોઈ સાંભળતું પેલું.
હા બોલો મામા.
હવે કલાકારનું શું કરશે કે?
કલાકારનું કલાકાર તો મારી ધ્યાનમાં છે એક, અને પૈસા પાછા માપે લે છે.
હા હા એવું થયું વળી
એટલે એ ભલા માણસ કલાકાર એટલે વાત જ થોડી એવો કલાકાર છે,
તો તો તું તારી હમણાં મારા પાસે લઈને આવજે એને પાછો.
પણ કોક કોક દાડો પેક મારી જાય છે મારો તાર શું
હે એટલે એવા કલાકાર પુંડા?
ખાલી કોક કોક દાડો અત્યારે નહીં મારે તો હું બોલાવું તો
હા તો બોલાવજે એની તો હું જોઈશ પછી વાત એની.
સારું હડો.
હાડો તો હવે તમે તાર કામ કરી છો હો, અને આ બધું સાફ સફાઈ કમ્પ્લીટ કરજો પાછી.
એ હા એ સારું જો તમે તમારે.
હા, એટલે મામે કીધું છે હેડ કલાકારનું કાંક કરા. સાઈડ બી હેડ
હારું હેડ
ફોન કરી નાખું તાર.
કરી લાશ.
એવું છે ને? એટલે આ ક્યાં છે કાશુજી? હલો
હેલો,
કાશુજી કલાકાર બોલ્યા?
હવે
એવું છે એમ ને?
તમે કોણ બોલો?
હું બાબુ બોલું, બાબુ.
બાબુ એમ?
હોવે.
કે બાપુ?
અલ્યા બાબુ બાબુ બાપુ ને હો.
બાબુ બોલો બોલો.
હોવે, અમારે મામે કલાકારનું સેટ કરવાનું કીધું છે કોણ મને?
કલાકારનું સેટ કરવું છે એમ તમારે?
હવે તમે કલાકાર છો ને ભલા માણા.
એટલે શેના હારું?
અરે અમારે નોરતામાં પ્રોગ્રામ રાખવાનો છે.
હા બરોબર બરોબર, બોલો.
અરે હું શું કહું છું તમને, આ અમારે સ્ટેજ પ્રોગ્રામ છે ને એમાં તમને લાવવાના છે.
હા હમ એવું એમ?
હોવે, પણ તમે પેક બેક નહીં મારતા ને હમણે?
પેક તો આપણે છે મારા પેક યાર, કોઈ પેક નું એવું આવે જ નહીં. તમે તાર આપણે ખાલી, અને મારી ગાયકી તમને ખબર છે ને યાર, આપણે કેવું ગા થઈ તો પછી.
અલ્યા મને ખબર છે ભલા માણા, તાર તમે કીધું છે એટલે કે મામા મને મારી નાખે.
હા તો પછી બુડું
સારું તો તમે ક્યાં કન છો?
હું હાલ તો ઘરે જ હતો.
તો હમણાં આવશો અમારે આવશો અમારા ગામ બાજુ?
હે હવે આવી ગયો ને?
હા તો ભોડો આવો કે અમારા મામાથી વાત કરાવું તમને.
હા તે વાંધો નહીં, આવું ચા કને આવું કહો.
હા તમે ગામના સોરામાં આવજો, અમે અહીંયા હખરી કરા રાખો ને.
હા બરોબર, રેડી.
અને મામા બેઠા છે કોને તે સોરે, એટલે મામા કન તમને લઈ જવાના છે.
હા
ખાલી કેવું ગાય છે ખાલી તમારે બતાવવાનું છે ને, તમે પેક બેક મારી ના આવતા પૈસા.
એ હારું હારું હો, એ હા.
એ સારું હટાવજો. એ તો સેટ થઈ ગયું લે. હે હા એટલે મામા કન ઓલો કલાકાર તો આપણે અહીંયા ડાયરેક્ટ બોલાવી લે છે.
હા હારું હેડ.
સારું હેઠ પણ હાથું તો થઈ જશે હો બધું. હા અસલ અસલ. એ મામા શું ભલા મોણા તાપ પડેલો છે, વાત છોડી જાઓ.
હે એટલે આ બેઠો બેઠો પલડ્યો પરો શું આખો
અમે તાર પલળ્યા પરાસો તાર તો અમને હમણાં આયા છો.
શું કર્યું પછી ઓલા કલાકારની મેં વાત કરી દીધી, તું કહેતો તોય
કલાકાર બસ પાંચ મિનિટમાં પોકું પોકું છે.
એવું ના વાંધો ને.
હોવે જ તો ફોન કર્યો હતો ને.
આ બાજુ આ બાજુ એનું થોડુંક ઇન્ટરવ્યુ લ્યા.
હા એ તો મેં કીધું છે એને, કલાકાર તમે જુઓ ને દુનિયાનો, એટલે વાત જ છોડી ગયો.
હા એમ આ બાજુ તાર હાલ હમણાં ખબર.
ખાલી એક માં સ્ટેજમાં ચડી ગયો ને તો તો વાત જ છોડી ગયો ઉતરવાની.
હા ઓય
એટલે આ ક્યાં જો પંપ? એટલે આ શું રાગે શું એમ ને?
આ થઈ ગયું થઈ ગયું થઈ ગયું લાગે. એટલે તાર કલાકાર જેટલે રહ્યો પણ હતી
હમણાં પહોંચો પહોંચો.
એમ હારું લ્યા તાર.
હુએ.
પેલા ભાઈનો મારા ફોન આવ્યો તો આ ભાઈ આ ઘર છે કે બીજું કોઈ?
એટલે હવે ભઈલું હારી જ છે.
ઉવે આજ છે.
એવું છે એમ ને?
હવે
હા બરોબર બરોબર.
આ ભલા માણા હારી છે, અમે જ ફોન કર્યો તો તમે શું?
ઓ એમ ને?
એટલે હવે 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 ઉતરો ઉતરો,
હા કશો વાંધો તમે જ કર્યો છે ને? કશો વાંધો હેડો.
એટલે એ
ગાડી મેલો વાંધો નહીં.
એમ ને?
હવ કલાકાર થઈ લે.
વાંધો ને વાંધો ને. કેટલે જવાનું છે આપણે? હેડતો એમ ને?
અલ્યા પૈસા ટુકડું જ ઓફિસ છે.
એ કલાકાર આવ્યો, એ કલાકાર આવ્યો.
વાંધો નહીં, હાલો.
આપણે નોરતમ લાગે યાર, કલાકાર આવવાનો.
હા બેહી દો મામા.
હા એમ
અરે કલાકાર મામા, હવે
કેમ છો મામા?
ઓવે આવો ઓવે.
સારું છે ને?
બેહો બેહો
મજા?
હા મજા મજા હો.
હા બરોબર બરોબર.
બેહી દો.
શાંતિ છે ને આમ દીદી?
હા શાંતિ.
આ પણ માથે પડતા ના ઓલ્યા.
એટલે
હા પાણી પાય પાણી, એટલે બાટલા પડ્યું કલાકાર.
આ મામા આમ શાંતિ ને તમારા બધી?
હા આ એકદમ. આ શું ફૂટ્યું?
લ્યો પાણી પીવો.
અરે આવું શું ફોડો છો
અરે પાણી પાણી બીજું કઈ
લ્યા આ બાટલા ચામાં ખખડાવો છો,
યાર જયંતિ?
પાણી છે પાણી.
એમ
હવે
શું જોવે છે આમાં કાંઈ?
મારે જોવું પડે કે
અરે હોય પણ પાણી હોય, હું તો ભગત માણસ છું.
અમે એટલે અમે કલાકાર
તો
હા
કોક માર જેમ તે નાખીને અમારું ગળું ફાડી નાખે.
ઈ વાત હાચી, શેતરામું ને કોઈ જીવાય હોય.
એટલે આને હા એની વાત છે.
મોટા કલાકાર છે ને એટલે
હા
મામા
હારું પાણી હારું મામા તમારું
હે પણ હોય જ ને.
દુનિયા પાણી તો ઓહો.
જબર પાણી હો.
આટલા આટલા ગામડાનો પ્રમુખ શું કઈ ભૂંડું એમ કઈ હોય?
એવું છે? કશો વાંધો નહીં. હવે તમે આપણા હું વાત કરવાની એ વાત કરો તમે હાડો.
શું વાત કરીને લાયા તા અહીંયા?
આ કલાકાર છે આપણે નોરતમ લાવવાના નતા, ઈ પોતે છે.
હોય એવું છે એમ ને?
હા
બરાબર
આ મારા મામા છે, બધું તમારું પૂછશે.
આ બધું હેન્ડલિંગ પોતે કરી છે.
હવે હવે
હોય.
કશો વાંધો નહીં.
મોટા નોરતમ
તમતાર જે પૂછવું હોય એ પૂછો. એટલે આ મામાનું કોક
અરે પંપ પંપ અરે પંપ.
આ આ શું છે મામા આવું?
અલ્યા ઓક્સિજન આ તારે હું કહું છું કે લ્યા ઝાડખા ના કાપો.
ઓક્સિજન.
આ ઝાડખા કાપી કાપીને તો તારી પબ્લિક ને ઓક્સિજન નથી મળતું.
સાચું મને આની ખબર પડી ગઈ કે આ ઓક્સિજન આને ચમ લીધી.
હા
સાચી વાત છે તમારી, ખોટી વાત નહીં.
હું કશીને ના પાડું હું કે લ્યા ઝાડખું હમું વાવો લ્યા, કાપશો ને.
વૃક્ષ વાવવો જ પડે.
એટલે આ મામા તમે એ વાત મેલો હેઠી ને આપણે કલાકાર છે કલાકાર.
હા તો પછી આ કલાકાર છે લ્યા. મને એટલે તો સારું કરજો હવે તમે એકદમ તો એકદમ મને ગાઈને ભળાવો તો ખબર પડે.
એટલે મામા શું ચાલુ કરવાનું છે?
લ્યા ગાવાનું.
એટલે મામા ચો છે માઇક બાઈક? મામા માઇક વગર ન ગવાય યાર.
એટલે પણ માઈક ચા છે આ
એટલે આ મામા બધી વ્યવસ્થા છે, તમે શાંતિ રાખો, હું
હે
હા
તમને હાલું છું.
તો લેતોય કંતાર શું બેઠું છું.
એટલે આ લ્યો લ્યો ભોડું લ્યો.
ઓ માઈક તો આવી ગયું છે મોમા તમારું.
લા સોટાડ્યા રાશિ છે વાયર મારા પાસે.
મોમા આમાં ન બળવાનું આવે, આ વસ્તુ બધી હારી આવે
શોર્ટ.
લા હારી ને હારીમાં કેટલાય ઉકલી ગયા આમાં તો.
તાણ. આના ઉપર તો હવે આ આવ્યું એટલે તમારે મોણી લેવાનું કે ગમે એવા નેતાનું ભાષણ હલવાઈ ગયું હોય તો આમાં ગાડી નો ખાઈ રહ્યો તાણ પછી.
તો કાઢી જ નાખે કે કરંટ આવે તો હબ જતો.
હવે
હવે હું કઉ છું કે હું ટ્રાય તો કરું, પણ મારું કહેવાનો મતલબ કે તમે બજેટ કેટલું આલશો?
હા અલ્યા તારા અવાજ ઉપર મળશે બજેટ.
એવું તો કશો વાંધો નહીં, ભૂકા કાઢી નાખું અભી હાલ.
ઓય
તમે જુઓ,
હા અલ્યા શું અરે
એ એ ખાલી શરૂઆત કરે, શરૂઆત.
આ તો સાખી નાખી છે મોમા ખાલી.
અલ્યા પણ તારા કરતા તો ઓલા ગધાડો હારા ભોંકે છે.
એવું ના હોય, એ તો હજી અવાજ લાવવાનું છે બધું.
હે પણ આવી સાખી ના નાખતો અહીંયા સ્ટેજ ઉપર પાછી.
અવાજ એ તો તમે ખાલી જોજો કા ખાલી ખાલી આપણું નામ પડશે એટલે પબ્લિક એમની એમની રમવા મળી જાય હવળી.
હા
આ તો બહુ
તાણ
હવળી નથી રમાડવાની, હવળી રમાડવાની છે.
ફેમસ કલાકાર છે.
આ તે હવળી આરામ છે કે તાણ ના કશો વાંધો નહીં, તમે વાપરો ખાલી મારો અવાજ વાપરો યાર.
હારું લે તો. હાલો ગો.
આ
મેં કીધું કરંટ આવ્યો છું.
નહીં આવ્યો ભાઈ, તમે એટલે કુદા કલાકાર વાપર્યા છે કે નહીં?
લા અમી ચા હું જોયું છે કોઈ દાડો.
તાણ પછી હજુ તો શરૂઆત, આ તો ખાલી શરૂઆત છે.